હેલો ગાઈઝ, કેમ છો? મજામાં? મજામાં જશો. હું પણ મજામાં છું. તમે બધા મજામાં છો એવી આશા રાખું છું. તો આજે આપણે બનાવવાના છે સમોસા. તો સમોસા હું પહેલી જ વખત બનાવું છું ઘરે. તો મારા સમોસા તમને કેવા લાગે એ મને દેખાવમાં એ મને કોમેન્ટ કરીને કહેજો ગાઈઝ. અને બધાને જય માતાજી. તો આપણે સમોસા બનાવવાનું ચાલુ કરીશું હવે ગાઈઝ. તો તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ. Bye bye. આપણા સમોસાની કોમેન્ટ કરજો.
હેલો ગાય, તો આપણે બનાવીએ છીએ પહેલી વખત સમોસા. તો આપણે બટાકા બાફવા મૂકી દીધા છે ગાઈઝ, અને સમોસા પણ હું પહેલી જ વખત ઘરે બનાવ્યા છે. બહારના તો બહુ ખાધા છે સમોસા. જો અમારું દેશી રસોડું છે ભાઈ, મેં દેશી રસોડામાં બનાવવા માટે બેસી ગઈ છું. કુકરમાં આપણે બટાકા મૂકી દીધા છે. ત્યાં સુધી આપણે લોટ બાંધી લઈશું. લોટ ચાળવી લીધો છે અને લોટ બાંધીને રેડી પણ કરી દીધો છે. આ આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. હવે એને આપણે નાના નાના લોયા કરી દઈશું, કારણ કે સમોસા બનાવવાના છે એ માપે આપણે બનાવવાની છે રોટલી. રોટલીના પછી બે ટુકડા કરી દેવાના આપણે વચ્ચેથી, કારણ કે આપણે રોટલીનું માપ પ્રમાણે જેટલા આપણે નાના સમોસા બનાવવા હોય કે મોટા બનાવવા હોય એ પ્રમાણે લોયા બનાવવાના છે. એ પ્રમાણે લોયા બનાવીને પછી આપણે એને વણવાના છે. તે પહેલાં આપણે વણતા પહેલાં આપણે જે બટાકા બાફવા મૂક્યા હતા એ બટાકાને ઉતારીને ઠંડા કરવા મૂકી દીધા છે અને ત્યાં સુધી આપણે નાના નાના લોયા બનાવીએ છીએ. આ લોયા બની જાય એ પછી આપણે હવે માવો, ઠંડા બટાકા થઈ ગયા છે તો આપણે માવો તૈયાર કરી દઈએ છીએ. તો આપણે બટાકાને હાથથી, ઠંડા થઈ ગયા છે એટલે હાથથી થોડા થોડા બધા ટુકડા નાના કરી દઉં છું. આટલા જ બટાકા હતા, 5 બટાકાના સમોસા બનાવું છું. તો આપણે બધા બટાકાના મેલ્ટ કરી નાખીએ. એમાં જરૂર પ્રમાણે બધી સામગ્રી નાખવાની છે. તો આપણે બટાકા બધા છે એ મેલ્ટ કરવા આવ્યા છે. હવે મેલ્ટ થઈ જાય એ પછી આપણે મસાલા કરવાના છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો ગાઈઝ, કારણ કે હું સમોસા પણ પહેલી જ વખત બનાવું છું. તો તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને કહેજો, અને કોને સમોસા ભાવે છે, કોને ખાવા છે એ કમેન્ટ કરીને કહેજો મારા વાલા. એમના માટે હું મોકલી આપીશ. અને જેને ખાવા હોય, મારા ઘરે આવવું હોય, મારી મુલાકાત કરવી હોય, એ લોકો ઘરે આવી શકો છો. તો આપણે હવે મેલ્ટ કરી દીધા છે. એમાં નાખીએ છીએ મસાલો છે, આ ધાણા પાવડર નાખ્યું છે, આ ગરમ મસાલો નાખ્યો છે, અલગ અલગ મસાલા છે એટલે થોડા થોડા બધા નાખ્યા છે. લીલા મરચાં પણ આપણે નાખી દીધા છે અંદર. આ થોડું લાલ મરચું નાખું છું, કારણ કે થોડા તીખા ભાવે ને એટલા માટે. આ છે સબ્જીનો મસાલો છે એ અલગ છે, એ પણ નાખી દીધો છે. આપણે મસાલા બધા નાખી દીધા છે. નમક પણ નાખી દીધું છે. થોડી ખાંડ ગળ્યું ગળાશ કરવા માટે આમ થોડી ખાંડ પણ નાખી દીધી છે. આ મરચાંના નાના નાના ટુકડા કરી દઉં છું અને લીંબુ આપણે નાખવાનું બાકી છે.
ખાટા મીઠા લાગે એટલા માટે આપણે ખાંડ જરૂર પ્રમાણે જેને જેવું ફાવે એ પ્રમાણે નાખવાનું છે. તો અને તીખું પણ તમારે તીખા બનાવવા, મીડિયમ બનાવવા એ રીતે નાખવાનું છે. અને આપણે અંદર હવે લીંબુ પણ નાખી દઈએ છીએ. લીંબુ નાખીને પછી હાથથી એને બરોબર મેલ્ટ બધો મસાલો કરી લઈશું, કેમ કે આપણી પાસે વટાણા નહોતા એટલા માટે આપણે વટાણાને સ્કીપ કરી દીધા છે. અને હું એમાં પોણો ભાગનું જેટલું લીંબુ અંદર નાખ્યું છે એટલે, કારણ કે અમને ખાટું મીઠું ભાવે છે એટલા માટે. અને હવે આપણે હાથથી એને મેલ્ટ કરવા માંડ્યા છીએ. બધા મેલ્ટ થઈ જાય એટલે આપણે કઢાઈમાં એક તેલ થોડું મૂકી દઈશું, એક ચમચી જેટલું. એમાં નાખી દઈશું આપણે રાઈ. ગરમ થાય એટલે રાઈ નાખીને પછી જે માવો બધો આપણે મેલ્ટ કર્યો છે એને અંદર નાખવાનો છે. પણ આપણું તેલ ગરમ થાય એની રાહ છે. આપણે નાખી દીધી છે રાઈ અંદર. રાઈ તતડી જાય એટલે પછી આપણે નાખીશું માવો. હજી થોડી તતડવાની વાર છે, તતડે છે ધીમે ધીમે, કારણ કે આપણે ગેસ એકદમ એ તો પહેલાં કચોરીનું બનાવ્યું હતું એટલા માટે થોડું અંદર છે, પણ આપણે ધોયું નથી કારણ કે વારે ઘડે શું બગાડવાનું. અને આપણે રાઈ તતડી ગઈ છે તો એમાં નાખી દીધો છે માવો. તો હવે જે બધો માવો હાથથી મેલ્ટ કરેલો હતો એ માવાને આપણે અંદર નાખીને વઘાર આપી દીધો છે. ઘરમાં હું બીજું કશું જ નથી નાખ્યું, ખાલી રાઈ નાખી છે. એમાં હું આદુ લસણની પેસ્ટ પણ નાખી છે માવામાં, એ તમને બોલતા ભૂલાઈ ગયું છે. તો આપણે બધું નાખી દીધું છે અને આપણે કઢિયામાં ગરમ તેલ પણ મૂકી દીધું છે કે ત્યાં સુધી આપણે સમોસા વણી લઈશું અને ભરી દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે માંડી ગયા સમોસા ભરવા માટે. તો આપણે બનાવીએ છીએ રોટલી. માપ પ્રમાણે રોટલી બનાવવાની. રોટલી બનાવીને એના બે ટુકડા કરવાના. ટુકડા કરીને થોડું પાણી પણ લેવાનું, જેથી આપણે થોડું એના ચોંટાડવા માટે પાણીનો ઉપયોગ કરવો પડશે, કારણ કે તેલમાં નાખીએ તો છૂટું ના પડી જાય એના માટે. તો હું સમોસા આ રીતે ભરું છું, તમે જોઈ શકો છો ગાઈઝ. અને મારી સમોસા ભરવાની ટેકનિક આપણે પહેલી જ વખત બનાવીએ છીએ એટલે એટલો આઈડિયા નથી મને, પણ ટેસ્ટમાં તો બરોબર જ છે, કારણ કે આપણે માવો ચાખી લીધો છે એટલા માટે અને બરોબર જ લાગ્યું છે. અને હું સમોસા પહેલી જ વખત ભરું છું, પહેલી જ વખત ઘરે બનાવ્યા છે એટલે એટલો આઈડિયા નથી. એટલે આપણે આપણી રીતે સમોસાને કટિંગ કરીને આપણે ભરવા માંડ્યા છે. અને એટલા બધા સમોસા બનાવ્યા પણ નથી, 13થી 14 સમોસા જ બનાવ્યા છે, વધારે નથી બનાવેલા. તો ગાઈસ, મારા સમોસા કેવી રીતે ભરાય છે તમે જોઈ શકો છો. તમે લોકો કઈ રીતે ભરો છો એ મને કમેન્ટ કરીને કહેજો ગાઈસ, કારણ કે આપણે પહેલી વખત બનાવીએ છીએ એટલો બધો આઈડિયા નથી. એટલે જો હું બનાવીને મૂકું છું, તમને દેખાતા જ હશે સમોસા મારા.
તો તમે જોઈને મને કહો કે આ રીતે જ ભરાય, કારણ કે હું મોબાઈલમાં પણ રેસીપી નથી જોયેલી, ડાયરેક્ટ જ બનાવું છું. કોઈ દિવસ આ બહારથી ખાધા છે લાવીને વેચાતા, પણ ઘરે નથી ક્યારેય બનાવેલા, એટલા માટે તમને પૂછું છું ગાઈઝ. તો મને પ્લીઝ કમેન્ટ કરજો મારા સમોસા કેવા લાગ્યા, કે આપણે સમોસા પણ પહેલી જ વખત બનાવીએ છીએ ઘરે. તો આપણે ધીમે ધીમે બધા સમોસા ભરી લઈશું અને ત્યાં સુધી આપણું તેલ પણ ધીમા તાપે ગરમ થાય એટલા માટે આપણે તેલ તો મૂકી દીધું છે, એ પણ તમને બતાવ્યું જ છે. ત્યાં સુધી આપણે વણીને તૈયાર કરી લઈએ બધા સમોસા, એટલે પછી તળવાના જ રહે. હવે આપણે સમોસા તળવા નાખી દીધા છે અને જોઈ શકો છો આપણા સમોસા બનીને રેડી છે ગાય.